જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે ગુંદાની સિઝન ભરપૂર પ્રમાણમાં ચાલી રહી છે, એટલે ગુંદા ખૂબ જ સરસ મળતા હોય છે અને ગુંદા ખાવામાં એટલા હેલ્ધી છે કે જેટલા બને એટલા આ સિઝનમાં ગુંદા ખાઈ જ લેવા જોઈએ. આપણે ગુંદાનું અથાણું બનાવીને આખું વરસ ગુંદા તો ખાતા જ હોઈએ છીએ, પણ આ સિઝનમાં જેટલા વધારે ખાઈ શકાય એટલો વધારે પ્રમાણમાં ગુંદા ખાવા જોઈએ. તો એના માટે આપણે ગુંદાના સંભારા અને શાક અલગ અલગ રીતના બનાવતા જ હોઈએ છીએ. તો આજે હું તમારી સાથે એકદમ નવા જ મસાલા સાથે ભરેલા ગુંદાના શાકની રેસીપી શેર કરીશ. તો એના માટે અહીં મેં લગભગ અઢીસો ગ્રામ જેટલા ગુંદાને ધોઈ અને લઈ લીધા છે અને તેને આપણે લૂછી લઈશું. ત્યારબાદ આપણે આને મીઠાવાળા કરવાના છે. ગુંદાને તોડીને આને આપણે સહેજ દસ્તો મારીશું એટલે આવી રીતના આગળથી એનું મોઢું ખુલી જશે અને એની અંદર આપણે મીઠું ભભરાવી દઈશું. હમણાં આપણે ઠળિયા નથી કાઢવાના, આવી રીતના મીઠું નાખીને થોડીક વાર રાખી દઈશું એટલે ઠળિયા ખૂબ જ સહેલાઈથી અને સરળ રીતે નીકળી જશે, ગુંદા ભાંગશે નહીં અને અંદરની બધી ચિકાશ પણ નીકળી જશે. તમે એમનેમ પહેલાં જો ઠળિયો કાઢવા જશો તો ઘણી વખત ગુંદા ભાંગી જાય છે અથવા તો બે ફાડા છૂટા પડી જતા હોય છે, એટલે પહેલાંથી આપણે ઠળિયા નહીં કાઢીએ, ખાલી એવી રીતના મોઢું ખોલીને અંદર થોડુંક મીઠું ભભરાવીને રાખી દઈશું. તો એવી રીતના અહીં મેં બધા જ ગુંદાને કરી લીધા છે. હવે આપણે આને અંદરથી ઠળિયા અને ચિકાસ છે તે કાઢી લઈશું. તમારી પાસે ટાઈમ હોય તો આને આવી રીતના મીઠું નાખીને દસેક મિનિટ રહેવા દેવાના, જેથી અંદરથી બધી જ ચિકાસ નીકળી જાય. તો હવે આપણે ચમચીનો પાછળનો ભાગ છે તેની મદદથી આને કાઢીશું એટલે એકદમ સરળતાથી ઠળિયો અને સાથે જ અંદરની જે ચિકાસ હોય તે પણ બધી નીકળી જશે. આવી રીતના કરવાથી ગુંદાનું શાક ખાવામાં જરાય ચીકણું નહીં લાગે. તો આવી રીતના બધા જ ઠળિયા આપણે કાઢી લઈશું. આની પહેલાં પણ મેં તમારી સાથે ભરેલા ગુંદાના શાકની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. પણ આજે આપણે એનાથી થોડીક અલગ રીતના બનાવવાના છીએ. તો આવી જ રીતના બધા ગુંદામાંથી હું ઠળિયા અને ચિકાશ કાઢી લઈશ અને હવે આપણે મસાલાની તૈયારી કરી લઈએ. તો સ્પેશિયલ મસાલો બનાવવા માટે મિક્સર જારની અંદર આપણે એક મોટી ચમચી જેટલા શિંગદાણા લઈ લઈશું. કાચા જ શિંગદાણા અહીં મેં લીધેલા છે. તેની સાથે એક ચમચી જેટલા આખા ધાણા, એક ચમચી જેટલી વરિયાળી અને તેની સાથે એક ચમચી જેટલા સફેદ તલ લઈ લઈશું. અને આ બધાને પહેલાં આપણે અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધા અધકચરા ગ્રાઇન્ડ થઈ ગયા છે. હવે આની અંદર આપણે એક સ્પેશિયલ વસ્તુ ઉમેરીશું અને તે છે ફુદીનાના પાંદડા. લગભગ પંદરથી વીસ ફુદીનાના પાંદડા અહીં મેં લઈ લીધા છે. આવી રીતના ફુદીનો નાખવાથી શાકનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તેની સાથે અડધી ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું અને સાથે જ લગભગ પાથી અડધી વાટકી જેટલા આપણે લીલા ધાણા ઉમેરી દઈએ. તમે આવી રીતના કસૂરી મેથી અને ફુદીનો નાખીને ગુંદાનું શાક ક્યારે ટ્રાય નહીં કર્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. સાથે જ એક ઇંચ જેટલો આદુનો ટુકડો પણ મેં અહીં નાખી દીધો છે અને તીખાશ માટે એક લીલું મરચું એડ કરી દઈશું. તમારે તીખાશ વધારે જોઈતી હોય તો વધારે પણ નાખી શકો છો. અને ફરીવાર આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જે આ બધું જ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. આને આપણે એકદમ કન્ટિન્યુઅસ ગ્રાઇન્ડ નથી કરવાનું, મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરવાનું છે, એટલે વધારે એકદમ પેસ્ટ જેવું ના બની જાય. તો હવે આપણે મસાલો બનાવવા માટે એક બાઉલ લઈ લઈશું. તેની અંદર ચણાનો લોટ લઈ લઈએ. એક મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, કાચો જ લીધો છે, શેકેલો નથી. તેની સાથે અહીં મેં ભુજિયા સેવ લીધેલી છે, તેને હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું. લગભગ નાની બે મુઠ્ઠી જેટલી ભુજિયા સેવ છે. આ ના હોય તો તમે આલુ સેવ લઈ શકો છો, પણ સાદી સેવ લઈ નહીં લેવાની, કેમ કે ભુજિયા સેવ અને આલુ સેવ છે તે એકદમ સરસ ફ્લેવરવાળી હોય છે, તેથી મસાલાનો ટેસ્ટ સરસ આવે છે. હવે આની અંદર પાંચ ચમચી જેટલી હળદર, એક મોટી ચમચી લાલ મરચું પાવડર, બે મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખી દઈશું. કોઈ પણ ભરેલો મસાલો તમે બનાવો તેમાં ધાણા જીરું પાવડરનું પ્રમાણ વધારે રાખવાનું, તો મસાલાનો ફ્લેવર સરસ આવશે. સાથે પાંચ ચમચી જેટલી અહીં મેં હિંગ નાખી દીધી છે. અને હવે આપણે જે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે બધો જ આની અંદર એડ કરી દઈએ. અને હવે ખટાશ માટે આની અંદર હું કેરી નાખું છું. અહીં મેં નાનો કેરીનો ટુકડો લીધેલો છે, ખમણીને હું આની અંદર એડ કરી દઈશ. તમે આની બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ કેરી એડ કરવાથી ખટાશ પણ આવી જશે અને ફ્લેવર પણ સરસ આવે છે. અને આમે અત્યારે લીંબુનો ભાવ ઘણો વધારે છે, એટલે લીંબુ એડ કરવાના બદલે હું કેરી એડ કરી રહી છું. અને અહીં મેં રાજાપુરી કેરી લીધી છે, જે વધારે ખાટી હોય છે, એટલે મેં થોડીક જ કેરી લીધી છે. તમે જો કેસર કેરી લેતા હોય કાચી તો થોડીક વધારે એડ કરવાની. તો અહીં લગભગ એક મોટી ચમચી જેટલું કેરીનું છીણ છે, તેની સાથે એક ચમચી જેટલો આપણે ગોળ નાખી દઈશું. તમે ગોળની બદલે ખાંડનો ભૂકો પણ એડ કરી શકો છો. અને હવે આની અંદર અડધી ચમચી જેટલું તેલ નાખી દઈશું. તો આ મસાલાની અંદર આપણે લસણનો ઉપયોગ નથી કર્યો, તો જે લોકો લસણ નથી ખાતા તેના માટે આ મસાલો ખૂબ જ ટેસ્ટી અને સારો રહેશે. હવે એની અંદર આપણે જરાક એક ચપટી જેટલું મીઠું નાખીશું, કેમ કે આપણે ગુંદાની અંદર મીઠું નાખીને ઓલરેડી રાખ્યા હતા, એટલે બહુ વધારે મીઠું નહીં નાખવાનું, નહીં તો ખારા થઈ જશે. અને હવે ફરીવાર આની અંદર થોડીક કોથમીર નાખી દઈએ અને થોડાક તલ નાખી દઈશું. અહીં કાળા અને સફેદ મિક્સ તલ છે, લગભગ એક મોટી ચમચી જેટલા હું એડ કરું છું. તલનો નટી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે એટલા માટે. અને ફરીવાર આને મિક્સ કરી લઈશું. તો એકદમ ફ્લેવરફુલ એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે ગુંદા ઠળિયા કાઢીને રાખ્યા હતા તે લઈ લઈશું અને તેની અંદર દબાવીને આ મસાલો ભરી લઈએ. આ મસાલો એટલો સરસ ટેસ્ટી લાગશે, તમે જ્યારે શાક આવી રીતના બનાવશો તો બધાને એમ થશે કે કોઈક જાણીતી પણ અલગ ફ્લેવર આવી રહી છે, ખબર નથી પડી રહી, અને એ ફ્લેવર હશે ફુદીના અને કસૂરી મેથીની. તો આવી રીતે ફુદીનાનો ફ્લેવર તમે ગુંદા સાથે ક્યારેય મિક્સ નહીં કર્યો હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરી જોજો, ખૂબ જ સરસ લાગે છે. અને આની અંદર લસણ ડુંગળી કોઈનો ઉપયોગ કરવાની જરૂર નહીં પડે, એટલે જે લોકો લસણ ડુંગળી નથી ખાતા તેના માટે પણ આ મસાલો ખૂબ જ ઉપયોગી નીવડશે. તો આવી રીતના આપણે દબાવીને બધા જ ગુંદાને ભરી લઈશું અને થોડોક આપણે મસાલો રાખી દઈશું, ગુંદા ભરતા જે વધે તે તેનો આપણે શાકમાં ઉપરથી ઉપયોગ કરીશું. જો તમારે ગ્રેવીવાળું શાક બનાવવું હોય તો તમારે મસાલો થોડો વધારે બનાવવાનો. તો અહીં બધા જ ગુંદાને મેં ભરી લીધા છે અને કાણાવાળા છીબા ઉપર મેં રાખ્યા છે. તો હવે આપણે ગુંદાને સ્ટીમ થવા માટે રાખી દઈએ.
અહીં મેં તપેલીમાં પાણી રાખ્યું છે, તેની ઉપર આ ડીશ રાખી દઈશું અને બધા જ ગુંદા ઢકાઈ જાય એવી રીતના ઉપર એક બાઉલ કે તપેલી ઢાંકી દઈશું અને લગભગ પાંચથી સાત મિનિટ માટે આપણે આને ફૂલ ફ્લેમ પર થવા દઈએ. તો જો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ગુંદાનો કલર સરસ બદલાઈ ગયો છે. આપણે ચાકુ નાખીને ચેક કરી લઈએ, આપણા ગુંદા સરસ ચડી ગયા છે. તો હવે આપણે પ્લેટને નીચે લઈ લઈશું. આવી રીતના ગુંદાનું શાક કરશો તો જરાય ચીકાશ નહીં લાગે. હવે ગુંદાનું શાક વઘારવા માટે એક કડાઈની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું અને હું રસા વગરનું કોરું શાક કરું છું એટલે તેલનું પ્રમાણ મેં થોડુંક વધારે લીધું છે, પણ તમારે જો ગ્રેવીવાળું કરવું હોય તો તેલનું પ્રમાણ ઓછું પણ રાખી શકો છો. તેલની અંદર અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને પાંચ ચમચી હિંગ નાખી દઈશું. રાઈ અને જીરું સરસ કકડી જાય એટલે આની અંદર ચપટી જેટલી હળદર નાખી દઈએ અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને ભરેલા ગુંદા હતા તે બધા જ એડ કરી દઈશું. સાથે એક મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈએ અને ભરતા જે મસાલો વધ્યો હતો તે આની અંદર એડ કરી દઈશું. મારે કોરું શાક બનાવવું છે એટલે મેં મસાલો બહુ વધારે નહોતો જ બનાવ્યો, પણ તમારે જો ગ્રેવીવાળું શાક કરવું હોય તો આ ભરેલો મસાલો છે તે થોડોક વધારે કરવાનો, જેથી મસાલો વધારે વધે તો ગ્રેવી સરસ થઈ શકે. અને ગ્રેવીવાળું કરવું હોય તો આવી રીતના મસાલો નાખીને મિક્સ કરીને તમારે જેટલી ગ્રેવી જોઈતી હોય એ પ્રમાણે તમે થોડુંક પાણી એડ કરી શકો છો. પણ મારે કોરું મોરું શાક કરવું છે એટલે હું પાણી એડ નથી કરી રહી. તો એકદમ ટેસ્ટી એવું આપણું ભરેલા ગુંદાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ સિઝનમાં તમે પણ એક વખત મારી રીતે આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી કેવી લાગી અને તમે કયા શહેરમાંથી મારા વીડિયો જોઈ રહ્યા છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.